એમાં આ નિષ્ઠાની વાત જો આપણે હાથમાં આવી જાય ને, બહુ કરોડો જન્મનો ફેંસલો થઈ જાય. કેટલા જન્મથી આંટા મારીએ છીએ આપણે, એ જન્મન જન્મન થયા જ કરે છે, એ વાત ઉપર આવી જવાય. અને જો મુખ્ય વાત આવી જાય તો બી નાની વસ્તુ તો એના પેટામાં આવી જાય. તો તમે પ્રાઇમ મિનિસ્ટર થયા અથવા એન્જિનિયર થયા, કોઈ એક્ઝિક્યુટિવ એન્જિનિયર, સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયર બધા, તો એની કેટલી વસ્તુ એના પેટામાં આવી જાય એક જ વસ્તુ અંદર. પણ નિષ્ઠાને એને એના પેટામાં કેટલી બધી વસ્તુ આવી જાય તમારે. આ સત્વગુણને પ્રામાણિક જીવને તો બધું આમ આમ ચપટીમાં, નિષ્ઠાવાળાને આ બધું કંઈ સહેજ ના પડે, બધું એને આ લોકની જ ગણતી ના હોય, દેહ રૂપ જ ના માનતો હોય, જરૂરિયાત એના માટે જ ખોટું કરવું પડે છે ને અપ્રમાણિકતા. તો જ્યાં નિષ્ઠા થાય તો જો સાચા અર્થમાં કહું છું, પછી ઘણા નિષ્ઠાવાળા દેખાતા હોય પણ જીવનમાં ઠેકાણું ના હોય, એવા નિષ્ઠાની વાત નથી કરતો, સાચો. એવા રમના ગઈકાલે કોને વાત કરી, હાર્મોનિયમ કેટલાને વગાડતા આવડે છે, તબલા કેટલા વગાડતા આવે, આમ તો બધાને વગાડતા આવે, ધીંગ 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 ચલતી તાલ તો બધા લગાવી દે, ધીંગ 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 કરે જ રાખે, કે વગાડ્યું કહેવાય. એટલે એમ તો જીવન બધું બધા ઘણા જીવતા હોય એ વાત નથી, એટલે એવી નિષ્ઠાની વાત નથી એમ ચલતી ધીંગ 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 ધીંગ. ખરેખર આ વસ્તુ કેવી છે, મહારાજનું સ્વરૂપ, સ્વામીનું સ્વરૂપ, અને આપણે કોણ છીએ અસલી અદ્વૈત, એ એ રીતે મનન ચિંતન થાય ને એની વાત છે. બાકી એવા જેટલા હોય કોઈ પણ હોય, એ આ વસ્તુ સ્વામિનારાયણ ભગવાન પોતે જ વાત કરી. હું તમને વાત કરું છું, બુદ્ધિની કલ્પના નથી કરતો, મારી અજમાવેલ વાર્તા છે. આની અંદર કેટલું બધું આવી ગયું. પછી મહારાજ એનાથી આગળ વાત કરે છે. હા, હું તમને વાત કરું છું, લગાર પણ મિથ્યા હોય તો પાંચસો પર્વના સમ છે. કારણ કે સમ શું કામ સવા ખાવા પડે, નથી સમજાતું એટલે. પછી મહારાજ એથી આગળ વાત કરી કે હું તો આત્માને ગર્ભમાં આયા મોર આત્માને દેખતો, ગર્ભની અંદર હતો તો આત્માને દેખતો. હવે એમાં તો કોઈ ઠેકાણું ના, ગર્ભની અંદર હોય. પછી આજે પણ આત્માને દેખું છું અને આત્માને દેખતો થકો તમને આત્માની વાત કરું છું. ઘણાને એકાદ વાર દર્શન થયા હોય પછી વાત કરે તો તમે એકસો દસમાંનું મકાન અમ્પાયર સ્ટેટ બિલ્ડિંગ છે, સ્કાય સ્ક્રેપર, એ તો અહીં જોઈને આવ્યા પાંચ વર્ષ પહેલાં. અને અત્યારે વર્ણન કંઈ કોઈ પૂછે કોઈ પચાસમાં માનું ફ્લોરિંગ કેવું, એ દ્રષ્ટિ જોયું નથી તમે.
એવું એવી તો કોઈ પ્રશ્ન ઉત્તર ના કહી શકો તમે. પણ ત્યાં એ મકાનમાં હોય અને તમે એને પૂછો પચાસ ફ્લોરિંગ કહો, તો દોડી જઈને ત્યાં ઉતરીને તમે કહી દે. એમ મારા કે હું આત્માને દેખતો થકો આત્માની વાત કરું છું. પાંચ વર્ષ પહેલાં દર્શન થયા હતા અને એવી બધી વાત નથી, એમાં ફેર પડી જાય. નજરે જોતો એનું વર્ણન કરે એમાં કેટલું આટલી ઓથેન્ટિક વાત છે આપણી. આ સામે નથી. અને સામે પાંચસો પરમાણુ એટલે એક એક ભગવાન જેવા છે. કંઈ ઘેટા બકરા નહોતા, ભાજી પાલવ વેચનારા નહોતા, બધા એક એક ભગવાન જેવા ઈશ્વર ધરાવનાર હતા. એમની માંગ પૂરી કરી છે ભગવાને. એમ જે જોઈતું હતું જે રીતે બધું એમનું સમાધાન થયું છે. અને અયોધ્યાથી, બંગાળથી, લખનૌથી, ત્યાંથી નિત્યાનંદ સ્વામી, આનંદ સ્વામી, સ્વયંપ્રકાશાનંદ સ્વામી બધા ત્યાંથી આવેલા છે બધા. એમને એમ નથી, પણ એમને બધાને આમ સમાધાન આપ્યું. એટલે એવી આ પ્રમાણિક વાત છે, એટલી આ છે. એટલે આપણે કોઈના બે પૈસાનો માણસ ના હોય એના વાતમાં વિશ્વાસ આવી જાય તમને. કાંઈ લાલા લીપુડ હોય, હાવ ઠેકાણા બને છે એવું તો જો છાત્રાની અંદર જ બનતું હશે. કેવા તમને સ્વામીના ભાવની વાત કરે, આ કરે, હવે એની કિંમત કેટલી, એના વચનના પ્રમાણ કેટલા, તો આપણને મની જાય. લો, કોઈ એનું પ્રમાણ લેવા જવાના તો આપણને મની જાય. અને આવા પુરુષનું એમાં વિશ્વાસ ના આવે, મત્તર દોષ દેખાય, ઓલો કહે કે આમ છે, મની જાય. એટલે વિચાર તો કરો, એમની સત્તા, એમની મહત્તા, એમની ઊંચાઈ, એમનું જીવન બધું જોઈને તમે ગમે એનું માની લો છો, કેવું કહેવાય? આવી લાયકાત જ નથી. એટલે આ રીતે એમના વિશ્વાસ રાખીને આ રીતે જો વિશ્વાસ લાવે એવું જીવન છે, અંદર વિશ્વાસ રાખવા જેવું જીવન છે. પ્રમુખ સ્વામીનો વિશ્વાસ રાખવા એવું જીવન છે, એમની મા વાત માનવા જેવું જીવન છે, એવું છે. એટલે આપણે આવો બુદ્ધિનો ઉપયોગ આ રીતે કરીને પછી આપણે આગળ જો આ સત્સંગ કરીએ તો આપણે જે ખરેખર ફળ મળે. મીરાબાઈ જ કહ્યું છે, સત્સંગનો રસ ચાખ પ્રાણી, સત્સંગનો રસ ચાખ. પ્રથમ તો કડવો ને તીખો, પછી આંબા કેરી શાક. હા, પછી એની મજા આવશે. શરૂઆતમાં તો કે આંબા હોય ને નાના નાના કેરી, કડવી તીખી તુરી એવી હોય. પછી જેમ જેમ મોટી થઈ એમ પેલી ખટાશ વધે ને કડવાશ ને તુરાશ ઘટતી જાય, પછી પાકે એટલે આખી વાત જુદી થઈ જાય. સત્સંગ શરૂઆતમાં કડવું તીખું જ લાગશે. આ નિયમ પાળવાના, અત્યારે રોજ કલાક કાઢવાનો, ત્યાં મનની વિરુદ્ધ આ ઘર્ષણ કરવાનું, મન સાથે કુસ્તી કરવાની, મન સાથે બળવો કરવાનો, એટલે કડવો તીખો જ છે બધું એ. પછી જો થઈ જાય ને પછી આંબા કેરી શાક, હે તમારે સ્વામી બાપા સુખ ભોગવે છે એમ આપણે ભોગવતા થઈએ. એટલે આ સત્સંગ સાચો છે અને એમાં કંઈક આપણે ઊંડા ઉતરવા જેવું ખરું. બીજું બધું તો બધે થાય છે ને થશે, એના માટે છાત્રાલય સ્વામી બાંધી નથી. મૂળ તો આ છે કે આ જે વસ્તુ કોઈ ના આપે એના માટે આપીએ, તો એ જો સ્વામીનો હેતુ આપણે સિદ્ધ કરીએ, એમાં ભાગ લઈએ, તો એ એમના આશીર્વાદ આપણને મળી જાય. એટલે આ રીતની આ દ્રષ્ટિ રાખીને સૌરા વિચાર કરીને સત્સંગ કરીએ. પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજ.